નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. રાજસ્થાન પર બનેલા ડીપ ડિપ્રેશનને કારણે મિત્રો તમે જોઈ શકો મોટું સાયક્લોનને કારણે ગુજરાતની અંદર મિત્રો તેની અસર શરૂ થઈ ગઈ છે અને ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા કેટલાક વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠાની અંદર ભારે વરસાદની આગાહી કરી છે. તો આ જ મિત્રો સિસ્ટમને કારણે રાજસ્થાનના જોધપુર સહિતના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. જ્યાં જુઓ ત્યાં જળબંબાકારના દ્રશ્યો એટલે કે ફ્લડ એટલે કે પૂરના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર પણ મિત્રો આ સિસ્ટમની અસર છે જોવા મળી રહી છે. એટલે કે ગુજરાતની અંદર આ સિસ્ટમની શક્યતાને લઈને ઘણા ખરા વિસ્તારોની અંદર મિત્રો વરસાદી માહોલ છે એ શરૂ થઈ ગયો છે. અહીંયા તમને મિત્રો પરફેક્ટ આપણને બતાવવાની કોશિશ કરશું. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો જે મેપ છે તેની અંદર પરફેક્ટ જોઈ શકો છો કે ધીમે ધીમે વાદળોનો જે પ્રવાહ છે એ મિત્રો છે ગુજરાત તરફ મિત્રો આવી રહ્યો છે. અહીં તમે જોઈ શકો ગુજરાત તરફ મિત્રો આવી રહ્યો છે અને લગભગ અને લગભગ મિત્રો આજે રાત્રિના સમયે આ વિસ્તારોની અંદર ઘણો વરસાદ છે જોવા મળી શકે છે. અહીંયા તમે લાઈવ દ્રશ્યો પણ તમે જોઈ શકો છો. તો આજના વિડીયોમાં મિત્રો આ સિસ્ટમને લઈને જ વાત કરશું કે આ સિસ્ટમ છે હવે મિત્રો ગુજરાત ઉપર હાલી આવે છે. અહીંયા તમે જોઈ શકો છો અને તેને લઈને જ ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર મિત્રો આજે રાત્રે ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત છે જોવા મળવાની છે. તો તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડી રહ્યો છે તેને લઈને આજના વિડીયોમાં વાત કરશું, તેમજ કોમેન્ટ પણ અમને કરજો. તો આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી સાથે વાત કરશું, તો આ વિડીયોના અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીં તમે લાઈવ જોઈ શકો છો આજ મિત્રો સાયક્લોન છે જે ગુજરાત સહિતના ભાગો સહિત રાજસ્થાનના ભાગોની અંદર મિત્રો હાલ સર કરી ગઈ છે અને જેને લઈને મિત્રો રાજસ્થાનની અંદર અહીંયા તમે જોઈ શકો જોધપુર હોય, જયપુર હોય, કોટા હોય કે ઉદયપુર હોય કે તેના ભાગો છે, આગ્રાના ભાગો છે, આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. કેટલીક જગ્યાએ તારાજીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત છે જોવા મળી રહી છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર પણ તેની શક્યતા જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદી માહોલ છે એ જામ્યો છે અને તેને હિસાબે હવે આ મિત્રો સિસ્ટમ જોવા જઈએ તો આજે રાત્રિ સુધીની અંદર આ સિસ્ટમ ધીમે ધીમે મિત્રો કચ્છ, ઉત્તર ગુજરાત, દ્વારકા, પોરબંદર તેના ભાગોની અંદર મિત્રો આવી રહી છે. અહીંયા તમે જોઈ શકો શનિવાર સુધીની અંદર તો જોઈ શકાય છે કે કેટલાક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે, જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા સૌથી વધુ વરસાદી તારાજીવાળા દ્રશ્યો છે. આ સિવાય મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટના ભાગોની અંદર પણ ખૂબ જ સારો વરસાદ છે આ સિસ્ટમની હિસાબે છે જોવા મળવાનો છે. આ સિવાય સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગરની અંદર પણ સારો વરસાદ છે જોવા મળવાનો છે. 20 તારીખ સુધી મિત્રો આ સિસ્ટમની અસર રહેશે અને ત્યારબાદ મિત્રો અરબી સમુદ્રમાંથી થોડાક મિત્રો તેજ પવનો આવવાને કારણે આ સિસ્ટમ છે વિખાઈ જશે અને આવી રીતે મિત્રો ખાસ કરીને તેજ પવનને કારણે આ સિસ્ટમ છે વધારે આગળ આવે તેવી શક્યતા નથી, પરંતુ 19 અને 20 તારીખ સુધી શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદી ઝાપટા છે એ ચાલુ રહેવાના છે, પરંતુ આ 3 દિવસ એટલે કે 18, 19 અને 20, એટલે કે 18 તારીખની રાત્રે, 19 તારીખનો આખો દિવસ અને 20 તારીખે થોડો, તો આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ પડી શકે છે. આ સિવાય અરબી સમુદ્રમાં જોઈ શકો છો ધીમે ધીમે સિસ્ટમ બની છે. દક્ષિણ ચીન તરફ મિત્રો એક સાયક્લોન બન્યું છે. હવે આ સાયક્લોન છે એ મિત્રો પૂરું થવાની જગ્યા છે, જેને લઈને 25 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર મિત્રો તમને વાત કરી દેવી તો બંગાળની ખાડીની અંદર ખૂબ જ જોરદાર સિસ્ટમ બની રહી છે. 25 તારીખની આસપાસ આ સિસ્ટમ ખૂબ જ મોટી છે, ખૂબ જ ભયાનક છે અને તેને હિસાબે જોવા જઈએ તો આગામી સમયની અંદર રેડ એલર્ટ પણ મિત્રો જોવા મળવાનું છે. ગુજરાતની અંદર 26 અને 27 તારીખની વાત કરીએ તો આ સિસ્ટમ છે ગુજરાતની ઉપર પહોંચી ગઈ છે. 27 તારીખને કારણે ઉત્તર ગુજરાતના જે ભાગો છે, દક્ષિણ ગુજરાતના જે બોર્ડર એરિયા છે, આમ તો જોવા જઈએ તો આખો ઉત્તર મધ્ય દક્ષિણ ગુજરાતના એટલે કે પૂર્વના જે રાજ્યો છે એ રાજ્યોની અંદર પૂર્વના જે જિલ્લાઓ છે દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, અરવલ્લી, ડાંગ સહિતના ભાગો તેમજ ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા આ વિસ્તારો છે. શરૂઆતની અંદર આ વિસ્તારોમાં ભારે વરસાદ, ત્યારબાદ મિત્રો પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ મિત્રો કચ્છ જિલ્લો જોઈ શકો છો, તો આ જિલ્લાની અંદર ભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્રની અંદર પણ સારા વરસાદની શક્યતા છે. જુનાગઢ, અમરેલીની અંદર સારો વરસાદ જોવા મળવાનો છે. પણ ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો ફરી એક વખત અરબી સમુદ્ર છે એ પવન ફૂંકવાનું કામ કરી રહ્યું છે, તો ફરી પાછા તેજ પવનો ફૂંકાવાને કારણે અહીંયા તમે જોઈ શકો આ સિસ્ટમ છે લાંબો સમય સુધી ટકી રહેશે નહીં અને ત્યાર પછી કોઈ બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની રહી નથી, તો તેને હિસાબે જોવા જઈએ તો પછી કોઈ સિસ્ટમ બનશે નહીં. અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ચીનની અંદર બે મોટા વાવાઝોડા બની રહ્યા છે અને દક્ષિણ ચીન છે એ ખાસ કરીને અત્યારે તમામ ભેજને પોતાની તરફ મિત્રો ખેંચી રહ્યો છે અને જેને લઈને જ બંગાળની ખાડીની અંદર કોઈ મોટી સિસ્ટમો બનતી નથી. જો મિત્રો નીચલા લેવલે સિસ્ટમો બને આ લેવલે અને આ સિસ્ટમો મિત્રો ખાસ કરીને આવી રીતે આગળ વધે ફરી એક વખત આપણે મિત્રો મેપ કરીએ કે આ સિસ્ટમ એકદમ નીચલા લેવલે બને અને આવી રીતે મિત્રો તેનું વહન ચાલુ થાય તો જ મિત્રો ગુજરાત સહિતના ભાગોની અંદર સારો વરસાદ રહેશે. બાકી દૂર જો સિસ્ટમો બની ભારતથી તો તમામ ભેજ છે આ સિસ્ટમો ખેંચી જાય છે. તો એવી રીતે મિત્રો આ સિસ્ટમોને કારણે ગુજરાતની અંદર વરસાદની ઘટ છે એ જોવા મળી રહી છે. બાકી આગામી 24થી લઈને 48 કલાક ગુજરાતની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહી છે. ગુજરાત હવામાન વિભાગનો મેપ પણ જોઈ શકો છો, જેની અંદર 18 તારીખ એટલે કે આજે મિત્રો કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરના છૂટાછવાયા ભાગોની અંદર પરંતુ ભારે વરસાદની શક્યતા, એટલે કે આજે રાત્રે આ વિસ્તારમાં ભૂક્કા કાઢી શકે છે. આ સિવાય દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, પોરબંદર, જુનાગઢ, રાજકોટની અંદર પણ ખૂબ જ સારા વરસાદની શક્યતા છે. ત્યારબાદ મિત્રો હવામાન વિભાગે જોઈશું 18 તારીખે જે શક્યતા, 19 તારીખે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ ભારે વરસાદની શક્યતા છે, જે આપણે અગાઉ પણ વાત કરી. 20 તારીખે પણ થોડીક તીવ્રતા છે, પરંતુ 19, 21 તારીખથી ફરી સિસ્ટમની છે એ અસર ઓછી થઈ જશે અને તમે જોઈ શકો છો કે આવી રીતે ત્યારબાદ મિત્રો ફરી પાછી 26, 27 તારીખથી વધારે સિસ્ટમ એક્ટિવ થશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.